Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં આપણે સ્ટડી કરીશું ધોરણ 9, વિષય છે ગણિત, જેમાં ચેપ્ટર નંબર 9 માં સ્વાધ્યાય 9.1ની અંદર પહેલો એક્ઝામ્પલ આપણને આપ્યો છે. યાદ કરો કે જો બે વર્તુળની ત્રિજ્યાઓ સમાન હોય, એટલે કે આપણને અહીંયા બે વર્તુળની ત્રિજ્યા સમાન આપી દીધી છે, તો તે બે વર્તુળો સમાન છે એવું આપણે સાબિત કરવાનું છે. અને સાબિત કરો કે એકરૂપ વર્તુળોની સમાન જીવા, એટલે કે એકરૂપ વર્તુળ એટલે કેવા વર્તુળ કે જેમની જીવા પણ શું છે? સમાન હોય અને તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે, એટલે એક સરખા ખૂણા બનાવે છે, એવું પણ આપણે સાબિત કરવાનો છે. ઠીક છે? તો ચલો, let's see solve this example. આ દાખલો આપણે છે એ સોલ્વ કરીએ. તો દેખો, ઓલરેડી મેં બે વર્તુળ દોરી દીધા છે. ઠીક છે? એક વર્તુળમાં આજે AB એક પહેલા વર્તુળની જીવા અને આ CD એ બીજા વર્તુળની જીવા આપી દીધી છે. આ O એ પહેલા વર્તુળનું કેન્દ્ર છે અને આ P એ બીજા વર્તુળનું કેન્દ્ર છે. આ AB અને આ CD એ બંને જીવા એકબીજાને સમાન છે, એટલે મેં આ પ્રમાણેની નિશાની કરી દીધી છે. તો આપણે અહીંયા જોઈશું કે O કેન્દ્ર શું છે? O કેન્દ્ર અને P કેન્દ્ર ધરાવતા, O કેન્દ્ર અને P કેન્દ્ર ધરાવતા બે વર્તુળો સમાન છે. શું છે? બે વર્તુળો શું કહી દીધું છે? સમાન છે એવું આપણને આપી દીધું છે, એટલે આપણે બેઠું લખી દીધું છે. ઉપરાંત આપણને બીજું શું આપી દીધું છે? રેસી ઓ કેન્દ્રવાળા વર્તુળની જીવા. શું? ઓ કેન્દ્રવાળા વર્તુળની જીવા. હવે ઓ કેન્દ્રવાળા વર્તુળની જીવા, તો ઓ કેન્દ્ર છે અને વર્તુળની જીવા કઈ છે? AB. તો ઓ કેન્દ્રવાળા વર્તુળની જીવા AB અને પી કેન્દ્રવાળા શું છે? પી કેન્દ્રવાળા વર્તુળની જીવા, પી કેન્દ્રવાળા વર્તુળની જીવા શું છે? CD. શું છે? CD. પણ શું આપી દીધું છે? સમાન છે. સમાન એટલે કે તેઓ એકરૂપ આપી દીધા છે, સરખા છે. ઠીક છે? યસ. તો હવે તમે જોશો કે જ્યારે કેન્દ્ર અને જીવા સાથે આંતરેલો એક તમને ત્રિકોણ અહીંયા જોવા મળે છે. કેન્દ્ર અને જીવા સાથે આંતરેલો એક ત્રિકોણ તમને બંને વર્તુળમાં જોવા મળે છે. તો પહેલા વર્તુળમાં ત્રિકોણ કયો છે? OAB અને બીજા વર્તુળમાં ત્રિકોણ છે PCD. શું છે? તો આપણે બંને ત્રિકોણ વિશે લખીશું કે ત્રિકોણ OAB માં અને અહીં લખીશું ત્રિકોણ PCD માં, સામા PCD માં આ બંને ત્રિકોણમાં શું શું સમાન છે? તો દેખો, આ OA અને આ PC બંને બાજુ એ શું કહેવાશે? સમાન કહેવાય. એ બાજુ એકચ્યુઅલમાં એક શું કહેવાય? ત્રિજ્યા છે. શું છે? ત્રિજ્યા છે. તો એક લખીશું OA બરાબર અહીં લખીશું PC. Yes યા નો? યસ. તથા આ એક વર્તુળની ત્રિજ્યા થઈ, એવં આ પણ શું કહેવાય? વર્તુળની ત્રિજ્યા કહેવાય. સિમિલર અહીંયા પણ આ પણ શું કહેવાય? વર્તુળની ત્રિજ્યા, અને આ પણ તમારે શું છે? વર્તુળની ત્રિજ્યા થઈ. તો આ એક છે. બીજી ત્રિજ્યા OB એ કોને સમાન છે? બીજા વર્તુળની ત્રિજ્યા PD ને સમાન છે. અને OB બરાબર PD, કૌંસમાં લખવાનું સમાન વર્તુળની ત્રિજ્યા શું હોય? સમાન થાય. શું લખવાનું કૌંસમાં? સમાન વર્તુળોની ત્રિજ્યા
સમાન.
શું થાય છે? સમાન થાય છે. એટલે કે જો વર્તુળ સમાન હોય તો એની ત્રિજ્યા પણ શું હોય? સમાન હોય. ઉપરાંત આપણને પક્ષમાં જણાવી દીધું છે. શામાં? પક્ષમાં. કે પક્ષમાં આપી દીધું છે AB બરાબર CD, એટલે આ જીવા પણ શું છે? તમારી સમાન આપી દીધી છે. AB બરાબર CD શું છે? આ તમારી જીવા સમાન છે એવું આપણને શું છે? પક્ષમાં આપી દીધું છે. તો બાળકો, તમે જોશો આ OA બરાબર PC એ તમારી ત્રિજ્યા થઈ, તો કહેવાય શું? એક બાજુ કહેવાય. OB બરાબર PD એ પણ તમારી બીજી બાજુ થઈ, અને AB બરાબર CD એ પણ તમારી શું કહેવાય? બાજુ. તો કયા પ્રમેયનો અહીંયા પર ઉપયોગ થશે? બા બા બા, એટલે બાજુ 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 મુજબ. શું? બા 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 મુજબ તમારા બંને ત્રિકોણ કેવા થશે? એકરૂપ એટલે સમાન થશે. કયો ત્રિકોણ? તો ત્રિકોણ OAB એકરૂપ થશે ત્રિકોણ PCD ને. શું છે? ત્રિકોણ OAB એકરૂપ થશે ત્રિકોણ PCD ને. ખ્યાલ આવી ગયો? પછી એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુ અનુસાર એ ખૂણા પણ શું થઈ જાય? સમાન થઈ જાય. બરાબર? આપણે લખીશું તથા એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુ અનુસાર બંનેના કેન્દ્ર પણ શું થઈ જાય? સમાન થઈ જાય. અનુસાર કેન્દ્રથી આંતરેલો ખૂણો પણ શું થઈ જાય? સમાન થાય. શું થાય? સમાન થાય. માટે લખીશું ખૂણો, દેખો, AOB, ખૂણો AOB એકરૂપ થશે ખૂણો CPD ને. ઓકે, અને આપણને જે શોધવાનું કહ્યું હતું તે આપણે અહીંયા મતલબ સાબિત કરવાનું હતું એ કરી દીધું. ઓકે સ્ટુડન્ટ્સ, તો I hope કે તમને આ સમજમાં આવ્યું હશે. So please like, share and subscribe this video and channel also, and thank you.